ગુજરાત સરકાર દ્વારા હાલ સ્કૂલોમાં બેગલેસ ડે એટલે કે શનિવારે સ્કૂલ બેગ વગર જવાનું હોય છે, તો ગુજરાતની સાહીઠ ટકા સ્કૂલોમાં રમત ગમતના મેદાનો જ નથી અને અમુક સ્કૂલોમાં મેદાન હોય તો સરકાર દ્વારા બે હજાર નવ પછી ડ્રોઈંગ શિક્ષકની ભરતી જ કરવામાં આવી નથી અને બીજી બાજુ ચાલીસ ટકા પીટીના શિક્ષકોની પણ બે હજાર નવ પછી કોઈ જ ભરતી થઈ નથી, તો સ્કૂલમાં વિદ્યાર્થીઓ બેગલેસ ડે કઈ રીતે ઉજવશે? સરકાર તરફથી સ્કૂલોમાં કોમ્પ્યુટર લેબ તો છે, પણ નવ્વાણું ટકા કોમ્પ્યુટરના શિક્ષકો જ નથી, તો શું શિક્ષકો વગર વિદ્યાર્થીઓ શનિવારે સ્કૂલમાં જઈને કરશે શું? આ એક ગંભીર પ્રશ્ન અત્યારે ઊભો થયો છે. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડામાં આવેલ હાજી જીયુ પટેલ હાઈસ્કૂલ એક ભાડાના મકાનમાં ચાલે છે. ત્યાં વિદ્યાર્થીઓ માટે રમત ગમતનું મેદાન જ નથી, તો વિદ્યાર્થીઓ રમશે ક્યાં? આ સ્કૂલ પાસે પીટી, ડ્રોઈંગ કે કોમ્પ્યુટરના શિક્ષકો જ નથી, તો વિદ્યાર્થીઓ બેગલેસ ડે ઉજવશે કઈ રીતે? આ એક મોટો પ્રશ્ન છે. જ્યારે સ્કૂલો પાસે પોતાના મેદાન જ નથી, તો સરકારે કયા આધારે આ સ્કૂલોને મંજૂરી આપી તે તપાસનો વિષય બન્યો છે.
ખરેખર તો બાળકોને જ્યારે સ્કૂલની મંજૂરી મળે ત્યારે મેદાનની વ્યવસ્થા હોવી જોઈએ, કેમ કે આપણે તો બાળકનો સર્વાંગી વિકાસ કરવો છે. સર્વાંગી વિકાસ કરવો હોય ત્યારે બાળકને રમવા માટે પૂરતું મેદાન મળવું જોઈએ. હા, સરકારે નવા નવા સ્પોર્ટ્સ સંકુલો ઊભા કર્યા છે, બરાબર છે, પણ શાળાની નજીક ના હોય ત્યાં સુધી બાળકો પહોંચી ના શકે. સરકારની પોલિસી ઘણી બધી સારી છે, આ માટે સરકાર પ્રયત્નશીલ પણ છે, પણ નાના ભૂલકાઓમાં જે કૌશલ્ય ખીલવું હોય તે મેદાન ન હોવાના કારણે કદાચ ઓછું ખીલે એવો મારો મત છે.
તો સાહેબ, આ જે ભરતી ક્યાં સુધી, ક્યાં ક્યારથી બંધ છે આ સ્કૂલોમાં?
લગભગ આવા જે શિક્ષકોની ભરતી જે છે પ્રાથમિક શાળાઓમાં બે હજાર બાર પછી આવા શિક્ષકોની ભરતી થઈ એવું મારા ધ્યાન પર નથી, કદાચ હોય તો ખબર નહીં, પણ લગભગ બે હજાર બાર પછી આવા શિક્ષકોની ભરતી થઈ નથી. એટલે છેલ્લા બારેક વર્ષથી આવા શિક્ષકોની ભરતી થતી નથી. પરિણામે આવી જે ટ્રેનિંગ આપતી કોલેજો છે એ પણ લગભગ બંધ થઈ ગઈ છે. ક્યાંક ગણી કાઠી કોલેજો ચાલુ છે. એટલે નવો જે પ્રવાહ જે છે શિક્ષકોનો એ અત્યારે મળી શકે નહીં. જૂના ઉંમર જે શિક્ષકો મળે છે પણ એ ઓવર એજમાં આવે છે, એ લોકોને સરકાર ભરતીમાં લેતી નથી. એટલે ક્યાંક ને ક્યાંક આ કૌશલ્ય ખીલવામાં ઉણપ જણાય છે.
ગુજરાત સરકાર દ્વારા બ્લેક ડે જાહેર કરવામાં આવ્યો છે સ્કૂલ માટે, ધોરણ એકથી આઠ માટે. તો આપણે lunavada ખાતે આવેલી એસકે હાઈસ્કૂલના પ્રિન્સિપલ સાથે વાતચીત કરીએ કે બ્લેક ડેમાં છોકરાઓને, વિદ્યાર્થીઓને જે રમતગમત છે કે ડ્રોઈંગ છે કે કોમ્પ્યુટર માટે શું શું અવેલેબલ છે અને કેટલા શિક્ષકો અહીં આગળ હાજર છે તે વિષય માટે તો રૂબરૂ આપણે સાથે સ્થળ જ્યારે ચર્ચા કરી લઈએ. જી સર.
એટલે અમારી શાળામાં ધોરણ છ થી આઠ ગ્રાન્ટેડ છે, તેમાં રેગ્યુલર શિક્ષકો માત્ર બે છે, બે જ્ઞાન સહાયક છે. આવા જે ઇતર વિષયના શિક્ષકો છે, ચિત્ર, સંગીત, વ્યાયામ, ગુજરાત સરકારે આ બધી જે કોલેજો જે છે એ કોલેજોની અંદર હાલની અંદર વિદ્યાર્થીઓ એડમિશન જ લેતા નથી. એટલે નવો જે પ્રવાહ જે છે એ કરંટ શિક્ષકો આવા મળતા નથી. સાથે સાથે રાજ્ય સરકારે કેટલાય સમયથી આવા વિષયો શિક્ષકોની ભરતી બંધ કરેલી છે. ફક્ત પીટીસી અથવા બીએડ થયેલા શિક્ષકો લેવામાં આવે છે. તો આવા ઇતર શિક્ષકો બેગલેસ ડેના દિવસે ગેરહાજર હોવાના કારણે એમનું કૌશલ્ય, જે સરકારનો અભિગમ જે છે સારો છે, પણ એમાં એમનું કૌશલ્ય વિકસી શકે એવું હાલમાં જણાતું નથી. હા, લાંબા ગાળે શિક્ષકો તૈયાર થશે અને કામ થશે, પણ અત્યારની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે આવા જે વિશેષ લાયકાત ધરાવતા શિક્ષકોની જો સરકાર ભરતી કરે તો એમને સાચી રીતે ન્યાય આપી શકાય અને સરકારનો જે સાચો અભિગમ જે છે ફલિતાર્થ થાય. સાથે સાથે બીજું એવું પણ કહેવું છે કે આવી જે કોલેજો છે, દાખલા તરીકે ડીએલએડી રાજ્ય સરકારની અંદર અનુદાનિત કોલેજો છે, તેમાં ડીએલએડી અધ્યાપકો જે છે તેમાં આવા જે વ્યાયામ, ચિત્ર અને સંગીતના જે ખંડ સમયના વ્યાખ્યાતાઓ રાખવામાં આવે છે. રાજ્ય સરકારનો જે એનસીટી એક્ટ બે હજાર ચૌદ છે, સાથે સાથે ગુજરાત સરકારનો જીસીઈઆરટી એક્ટ છે, તેમાં આવા શિક્ષકો ફૂલ ટાઈમ બોલે છે, પણ રાજ્ય સરકાર એમને ફૂલ ટાઈમ પણ કરતી નથી અને માસિક ફક્ત આઠ તાસ, પ્રથમ વર્ષ અને બીજા વર્ષમાં આઠ તાસનો જ કાર્યભાર આપે છે. તો અઠવાડિયામાં એક તાસ આવે એક એક વર્ષમાં, તો એવા શિક્ષકો કેવી રીતે તૈયાર થશે? સરકાર આવી રીતે એમની જે જે નોર્મ્સ છે કેન્દ્ર સરકારના એનસીટી એક્ટનો અમલ કરે અને તો ડીએલએડીમાં સારા શિક્ષકો તૈયાર થશે. તો ધોરણ એકથી પાંચમાં જે ડીએલએડીના શિક્ષકો લેવામાં આવે છે એ સાચી રીતે એમને ન્યાય આપી શકે. એટલે સરકારનો અભિગમ સારો છે, પરંતુ આવી જે ખોટ છે. સાથે સાથે બીજું કે આવા જે લાયકાત ધરાવતા વિદ્યાર્થીઓ છે તેમની ઉંમર લગભગ ચાલીસ વર્ષ ઉપર થઈ ગઈ છે. સરકાર દરેક ક્ષેત્રે આવાની ભરતી, ખેલ સહાયકની ભરતી કરે છે, પણ એમની ઉંમર મર્યાદા ચાલીસ વર્ષની છે. તો ખરેખર અનુદાનિત સ્કૂલોમાં નવથી બારમાં જેમ ઉંમર મર્યાદા નથી તેવી તેવી રીતે આવા વિભાગની અંદર પણ ઉંમર મર્યાદા દૂર કરે તો આવા શિક્ષકો હાલમાં સરકારને મળી શકે અને બાળકોને સાચો ન્યાય મળી શકે અને જે માન્ય વડાપ્રધાન મોદી સાહેબનો જે અભિગમ જે છે અને એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી સાચી રીતે ફલિતાર્થ થાય. ડીવી પટેલ, એસકે હાઈસ્કૂલ lunavada.
જી, એસકે સ્કૂલના પ્રિન્સિપલ સાહેબ આપને વિસ્તૃત જાણકારી આપી. મહેબૂબ પઠાણ, લુણાવાડા, મહીસાગર.